સૌપ્રથમ વાત અમરેલીની કરીએ. અમરેલીના સાવરકુંડલામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. જીરા આંબા શેત્રુંજી નદીમાંથી બેફામ બન્યા છે. રેતી ચોરી કરવામાં આવી રહી છે. જીરા ગામના મહિલા સરપંચની લેખિતમાં રજૂઆત કરાઈ છે. કલેક્ટર, ખાણ ખનીજ વિભાગ, પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે કાર્યવાહી ન થતી હોવાનો પણ મહિલા સરપંચ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પહેલા પણ અનેકો વખત રજૂઆત કરી તે છતાં પણ ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. સરપંચે રેતી ભરેલા વાહનોના સીસીટીવી પણ જાહેર કર્યા છે. જોકે ભારે વાહનોના કારણે તેને રોડ રસ્તાઓ પણ બિસ્માર છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા સૂર્યકાંત જોડાયા છે આપણી સાથે. સૂર્યકાંત, જણાવશો જે રીતે આ રેતી માફિયાઓ બેફામ બન્યા છે, શું કાર્યવાહી હાથ ધરાઈ રહી છે?
એ જંકશના સાવરકુંડલા તાલુકાના જીરા ગામે રેતી ચોરીની ફરિયાદ છેલ્લા ઘણા સમયથી છે અને જીરા આંબાની નજીકમાં જે શેત્રુંજી નદી આવી છે ત્યાંથી બેફામ રીતે ચોવીસ કલાક રેતી ચોરી થાય છે. મોટા ટ્રક અને લોડરો ચાલી રહ્યા છે. આ માટે મહિલા સરપંચ દક્ષાબેને અનેક વખત કલેક્ટર સહિત ખાણ ખનીજ વિભાગને પણ ફરિયાદો કરી હતી, મૌખિક ફરિયાદો કરી હતી, પરંતુ તેમનું કોઈ નિરાકરણ નથી આવ્યું. અને રેતી ચોરીની સાબિતી માટે મહિલા સરપંચે સીસીટીવી કેમેરાઓ પણ મૂકવામાં આવ્યા છે, સીસીટીવી ફૂટેજ બતાવવામાં આવ્યા છે, છતાં પણ કાર્યવાહી થતી નથી. રસ્તાઓ પણ જે વાહનો ચાલી ચાલીને ખરાબ કરી દેવામાં આવ્યા છે. અનેક વખત આંદોલનો અને રજૂઆત કરવા છતાં જે ખાણ ખનીજ વિભાગના અધિકારી છે તેના પેટનું પાણી પણ હલતું નથી. ક્યાંક ને ક્યાંક સવાલો એવા ઉઠી રહ્યા છે કે આ રેતી ચોરી પાછળ ખાણ ખનીજ વિભાગ સિવાય બીજું કોણ છે, કોની મીઠી નજર છે કે આ રેતી ચોરી અટકતી નથી. જી,
સૂર્યકાંત, આપે કહ્યું જે પ્રમાણે કે કદાચ આ જે સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે તેની પાછળ કોઈ બીજા ચહેરા પણ હોઈ શકે છે. શક્યતાઓ શું છે? કયા અધિકારીઓ આમાં હોવાની શક્યતાઓ છે?
શક્યતાઓ તો ખાણ ખનીજ વિભાગ જ છે. શક્ય ખાણ ખનીજ વિભાગની જે આખી ટીમ છે તેમની જે મીઠી નજર હોવાની પૂરેપૂરી સંભાવના છે. લગભગ આઠેક મહિના પહેલા ખાણ ખનીજ વિભાગની એક ટીમ જીરા ખાતે આવી હતી અને રૂબરૂ પત્રકારોની રૂબરૂમાં પણ આ બધી વાતચીતો બતાવવામાં આવી હતી, કહેવામાં આવી હતી. ગ્રામ પંચાયત એમની ખાસ મિટિંગ બોલાવવામાં આવી હતી, પરંતુ ખાતરી આપવામાં આવી હતી કે હવે રેતી ચોરી નહીં થાય, અટકાવવામાં આવશે, પરંતુ આ અટક્યું નથી.
જી
ત્યારે રેતી માફિયાઓની પણ ક્યાંક ને ક્યાંક મોટી પહોંચ હોય તેવું બહાર આવી રહ્યું છે.
જી જોડાયેલા રહેશો સૂર્યકાંત, આગળ પણ મેળવીશું માહિતી આપની સાથે. અત્યારે હાલ આપણી સાથે દક્ષાબેન પટેલ કે જેઓ જીરા ગામના સરપંચ છે, હાલ આપણી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈન પર. જી દક્ષાબેન, સ્વાગત છે આપનું SandeshNews પર. હું આપને પૂછવા એ રીતે માંગુ છું કે જે પ્રમાણે લેખિતમાં આપના દ્વારા રજૂઆત પણ કરવામાં આવી હતી, વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, શું કોઈ કાર્યવાહી હાથ ધરાઈ છે કે કેમ?
ના, કોઈ જ કાર્યવાહી હાથ નથી ધરાઈ. ઘણી વાર અમે લેખિત મૌખિક રજૂઆત કરેલી છે, એમ છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી.
દક્ષાબેન, આપનું શું માનવું છે? આ જે સમગ્ર કૌભાંડ સામે આવી રહ્યું છે, જે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, છેલ્લા ઘણા ટાઈમથી આ જે સિલસિલો છે તે યથાવત છે, શું કોઈ અધિકારીઓની રહેમનજર નીચે આ બધું થઈ રહ્યું છે કે શું?
હા હા, ખનીજ વિભાગ ખનીજ વિભાગ જોડાયેલા છે ભૂ માફિયાઓ સાથે.
આગળ આપ શું કરશો? આ જે સમગ્ર રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, જે કૌભાંડ સામે આવ્યું છે, વારંવાર રજૂઆતો છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં, આગળ આપની શું આગળ પગલું ભરવાનું રહેશે?
અમે ગામની મહિલાઓ સાથે નદીના પટમાં જઈ
જી
અને ત્યાં રેતી રોકાવશું.
જી હા હા જી
હલો, હા હા.
જી આભાર દક્ષાબેન SandeshNews સાથે જોડાવા બદલ. તો જે પ્રમાણે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, રેતી ખનન છેલ્લા ઘણા સમયથી કરવામાં આવી રહ્યું છે, તેને અટકાવવા માટે થઈને મહિલા સરપંચ દ્વારા અનેકો વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં ન આવી, જેના કારણે થઈને હવે આગામી સમયમાં નદીના પટમાં જઈને તેમના દ્વારા આ રેતી ખનન રોકવામાં આવશે તે પ્રકારની તૈયારી પણ તેમના દ્વારા દર્શાવવામાં આવી છે. તો જે રીતે આ રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, છેલ્લા ઘણા ટાઈમથી સતત જે રીતે આ કાર્ય કરવામાં આવી રહ્યું છે, કોઈ કાર્યવાહી નથી થતી રહી રહી. આપણી સાથે અત્યારે હાલ સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર ફોન લાઈનથી પ્રતાપ દુધાત આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું SandeshNews પર. જે રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, છેલ્લા ઘણા સમયથી રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, આ કૌભાંડ જે સામે આવ્યું છે, પરંતુ હજી સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી, શું પ્રતિક્રિયા આપની?
પર જીરા ગામના સરપંચશ્રીએ ઇલેક્શન ટાઈમમાં, જ્યારે હું બે હજાર બાવીસનું ઇલેક્શન કન્ટેસ્ટ કરતો હતો, વાત કરી રહ્યો છું ખનીજ માફત બાબતે, અને ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓએ આવીને મધ્યસ્થી કરી અને સરપંચને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપ્યો અને આજે પણ સરપંચ શ્રી જે છે એ ભાજપ સાથે જોડાયેલા છે. જીરા ગામથી લઈ ગાંધીનગરથી લઈ દિલ્હી સુધી વન સાઈડ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. પાંચ વર્ષ તમે ધારાસભ્ય જ્યારે રહ્યા એ પણ ખનન માફિયા ખનન હાલ પરિસ્થિતિ નિર્માણ થઈ છે એનો ખુલાસો તો હાલના વર્તમાન ધારાસભ્ય શકે. જીરા ગામથી લઈ અને દિલ્હી સુધી ટોટલ જગ્યાએ હપ્તા સિસ્ટમ ચાલે છે, એમાં તંત્ર સામેલ છે અને ભાજપ અધિકારી પણ.
શકે, પણ સત્તાધાર એમ દ્રષ્ટિ નીચે આખા જિલ્લા ખનન માફિયાઓ બે ભૂતકાળની અંદર વારંવાર રજૂઆતો થઈ છે, ભૂતકાળની અંદર પણ થઈ છે. ઇકોઝોનની અંદર રેતી એક બાજુ શેત્રુંજીનો સમાવેશ થયો છે, બીજી બાજુ ખેડૂતને એના ખેતરમાં કામ કરવા દેવામાં અધિકારીઓ મારફત નથી આવતું, અને આ સાઈડ આખી નદીની અંદર ખનન કરી અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી અને ભાજપ જ ખનન માફિયાઓને સાવરે છે. આ ખુલ્લી કિતાબ છે, આને કોઈ અટકાવે તો ભાજપ જ અટકાવી શકે. માટે ભાજપ અને પદાધિકારી અને સાથે અધિકારી આની મિલીભગતી આવતા ખનન માફિયાઓ છે. સરકારને પણ સૌથી મોટું નુકસાન છે અને પ્રજાને ડબલ નુકસાન.
પ્રતાપજી, આપના કહેવા મુજબ જો સરકારને નુકસાન થઈ રહ્યું છે તો પછી ભાજપના જ લોકો આ પ્રકારનું કાર્ય થતું હોય એમાં સંડોવાયેલા હોય એવું આપ કઈ રીતે કહી શકો? છેલ્લા ઘણા સમયથી આ રીતે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, અનેકો વખત રજૂઆત કરવામાં આવી છે, કોઈ કાર્યવાહી કેમ હજુ સુધી કરવામાં નહીં આવી હોય?
હું તમને એટલા માટે કહી શકું કે પદાધિકારી ધારે એક ધારાસભ્યનું મન બનાવે તો કોઈની તાકાત નથી ચપલું પણ ફરકે. ધારાસભ્યની રહેમ દ્રષ્ટિ નીચે જ કામો હાલતા હોય. અમે જયારે ધારાસભ્ય હતા ત્યારે અમે આ બધું અટકાવીને લોકોને બતાવેલું છે. વિસ્તારની અંદર SandeshNews મારફત તમે મુહિમ ચલાવો અને ભૂતકાળમાં ખનન થતું હતું કે નહોતું થતું એ પ્રજા જ તમને જવાબ આપશે. હાલ જે હાલી રહ્યું છે એ પદાધિકારી અને અધિકારીની મિલીભગતથી ચાલતું આ તંત્ર. ખનન માફિયાઓ કોઈ ઉપરથી આવતી વ્યક્તિ નથી, એ પણ માનવ છે.
જી
કડક રીતે અમલવારી અમારા વિસ્તારની અંદર જયારે થતી હતી, ભૂતકાળમાં અમારા વિસ્તારમાં એક ટ્રક રેતી નહોતો કાઢી શકતા. અમે પણ કીધું છે કે તમે આની બ્લોક પદ્ધતિ કરો, બ્લોક પદ્ધતિ કરીને લોકોને સસ્તી રેતી મળી રહે એના કંઈક પ્રયત્ન કરો. આજે મારે મકાન બનાવવું હોય તો પંદર હજાર ટ્રક આ ખનન માફિયાઓ પાસે મારે લેવું પડે છે. મેં હજુ આઠ દિવસ પહેલા જ મેં રેતી લીધી છે.
જી જી આભાર પ્રતાપજી, સમગ્ર માહિતી બદલ અને આપ SandeshNews સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો જીરા ગામમાં શેત્રુંજી નદીમાંથી આ રીતે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. જોકે વારંવાર રજૂઆત તો કરવામાં આવી રહી છે, લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ છતાં હજી સુધી કોઈ કાર્યવાહી કરાઈ નથી.